કોલકાતાની મેડિકલ કોલેજની મહિલા રેસિડેન્ટ તબીબ સાથે બળાત્કાર અને હત્યાને લઈ સુરતમાં આક્રોશ રેલી કાઢવામાં આવી. સુરતમાં રહેતા બંગાળી સમાજ દ્વારા કાળી પટ્ટી બાંધી રેલી યોજવામાં આવી છે. શહેરના પાલનપુર પાટિયાથી બંગાળી સમાજ દ્વારા હાથ પર બ્લેક પટ્ટી બાંધી રેલી કાઢી વિરોધ નોંધાવ્યો હતો. મહિલાઓને સુરક્ષા આપો, આવા નરાધમને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી. સુરતમાં રહેતા બંગાળી સમાજના વિવિધ સામાજિક આગેવાનો, મોટી સંખ્યામાં મહિલાઓ રેલીમાં જોડાયા હતા. હાથમાં બેનરો સાથે કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો હતો. નરાધમને ફાંસી આપવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં પ્રત્યાઘાત પડ્યા હતા. લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. સમગ્ર ઘટનાને લઈને છેલ્લા કેટલાય દિવસોથી લોકો વિરોધથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, પણ હત્યારાને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. આટલા દિવસ થઈ ગયા હોવા છતાં પણ હજુ સુધી શું સરકાર સૂઈ રહી છે? લોકો વિરોધ પર વિરોધ કરી રહ્યા છે, પણ કોઈ પણ સુનવાઈ થવામાં નથી આવતી. Arvind Rathod, GTV news, Surat.